કોમ્બિંગ સર્ચ દરમિયાન ગેરકાયદેસર હથિયાર તથા નકલી સોનાના બિસ્કીટ તથા બિલ વગરના મોબાઈલ સાથે આરોપીઓ ઝડપાયા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબ, ભુજ વિભાગ ભુજનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં શરીર સંબંધી, મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે ખાસ સૂચના આપેલી હોય, જે અનુસંધાને આજ રોજ HS Trivedi, police inspector, Bhuj શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓ તથા કે એમ ગઢવી, પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી તથા SN Chudasama, police inspector LCB પશ્ચિમ કચ્છ ભુજ નાઓની સૂચના તથા માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તથા એસઓજી તથા એલસીબી પશ્ચિમ કચ્છના કર્મચારીઓ દ્વારા ભુજ શહેર વિસ્તારમાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા કોમ્બિંગ સર્ચ હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન પોલીસ સ્ટાફના માણસો ગુનાહિત ઇતિહાસ ધરાવતા નૂર મામદ ઇબ્રાહીમ અજડિયા, રહેવાસી માલધારી નગર, એરપોર્ટ રોડ, સેવન સ્કાયની સામે ભુજવાડાના કોડકી ચાર રસ્તાથી આગળ પ્રભુનગર પાસે આવેલ વાડામાં સર્ચ કરતા તેના તથા સહ આરોપી મોહિત પ્રદીપ માખીજાના કબજામાંથી હથિયાર તથા નકલી સોનાના બિસ્કીટ તથા બિલ વગરના મોબાઈલ મળી આવેલ, જે અંગે ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી નૂર મામદ ઇબ્રાહીમ અજડિયા, ઉંમર વર્ષ 46, રહેવાસી માલધારી નગર, એરપોર્ટ રોડ, સેવન સ્કાયની સામે ભુજ અને મોહિત પ્રદીપ માખીજા, ઉંમર વર્ષ 28, રહેવાસી નૂર મામદ અજડિયાના વાડામાં કોડકી ચાર રસ્તાથી આગળ પ્રભુનગર પાસે ભુજ, આ બંને આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી કબજે કરેલ હથિયાર નાના મોટા ધારિયા નંગ 7, તલવાર નંગ 1, કુહાડી નંગ 1, લોખંડના પાઇપ નંગ 3, મોટરસાયકલના ચક્રમાંથી બનાવેલ લોખંડના હથિયાર નંગ 2, મુદ્દામાલ ડુપ્લિકેટ સોનાના નાના મોટા બિસ્કીટ નંગ 12, બિલ વગરના મોબાઈલ નંગ 23, આ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી HS Trivedi તથા કે એમ ગઢવી, પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજી તથા SN Chudasama, police inspector LCB પશ્ચિમ કચ્છ નાઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ ભુજ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા એસઓજી તથા એલસીબી પશ્ચિમ કચ્છના પોલીસ સ્ટાફના માણસો જોડાયા હતા.